બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. મિત્રો, આપણે આવ્યો છે ટ્રેક્ટર વાવવા. આપણે સોયાબીન વાળામાં વાવવાનો છે મેથો. તો આપણે એ બાજુ જઈ હઈ. આપણે ટ્રેક્ટર આવ્યું છે વાવવા. તો હવે કમેન્ટ કરજો કેવી થાય. થોડોક મોડું થઈ ગયું એટલે મેથીને હોય, પણ આપણે મેથો વાવીએ છે. જો આપણે ટ્રેક્ટર વાવે છે, અટાણે ચાલુ છે વાવેતર. એક, બે, ત્રણ ને ચાર ક્યારા વાવી લીધા છે. જોઈ લ્યો મિત્રો, બગલાને કોણ આમંત્રણ આપી દેશો? ગમે એ પાણી પાતા હો કે એટલે બગલા આવી જાય. જોઈ લ્યો મિત્રો, કા વાવતા હો એટલે ગધડીના કેટલા વાહે. ટ્રેક્ટર હે આપણે ભાઈ દેશી કનારા. ભાઈ ભાઈ. સોલિડ હોવાયો.
એટલે બગલાને કેમ બાકી આજ બગલાને મોજ પડી ગઈ હો ભાઈ. એટલે તો હવે મિત્રો વસે આમાં ધોરિયા કરવાની બહાટી બોલીએ, પાવાનું ચાલુ, ધોરિયા કરવાની બહાટી, પછી પાવાનું છે. ને બગલાને તો જો મોજ આવે. હા. બગલાને જ મોજ પડી ગઈ હો બાકે. હાલો તો આપણે વવાઈ ગયો હે, પેલો હેઠા વડનો ક્યારો રહ્યો હે. જો મિત્રો, ટ્રેક્ટર વાળા જો હાવ ખેંચી લે હે. જો તમે આગલા ટાયરમાં જો, હા, મોલ્લી મોલ્લી થઈ ગઈ, એવડું ખેંચી લીધું, કેવડું વાવ્યું હે. આ ટ્રેક્ટર પૂરી વાત બહુ ખેંચે હો ભાઈ. હાલો તો મિત્રો, જો પડવા આવી છે હાંજ અને હવે વ્લોગ મિત્રો આપણે અહીંયા જ પૂરો કરી નાખી. અને આપણા મિત્રો બધા તમે આગલા વ્લોગ પણ જોતા રહેજો મિત્રો. તો હવે હાલો મિત્રો, ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળ્યું નવા વ્લોગ સાથે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.